જય સ્વામિનારાયણ. સર્વ અવતારના કારણ એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનનો સાક્ષાત સંબંધ અને દર્શન જે યોગીઓને તથા દેવોને પણ અતિ દુર્લભ છે, તે પ્રગટ ભગવાનનો યોગ આ ઉન્મત્ત ગંગાને પ્રાપ્ત થયો છે. ઘેલા નદી તેને કરીને જે આ ઉન્મત્ત ગંગા સર્વે નદીઓની મધ્ય શ્રેષ્ઠ થઈ છે. જે આ ઉન્મત્ત ગંગામાં સ્નાન આદિ કરશે, કાર્ય કરશે ને કરશે, તેમના અનંત જન્મના પાપો બળીને નિશ્ચય ભસ્મ થઈ જાય ને પ્રભુપદને પામશે. હે રાજન, મેં તમને યથાર્થ ઉન્મત્ત ગંગાનું મહાત્મ્ય કહ્યું. આ પ્રકારનું ઉન્મત્ત ગંગાનું મહાત્મ્ય સાંભળી ને માનસિંહ રાજા શુકાનંદ મુનિને પૂછે છે, હે સ્વામી, માંડવ ઋષિને તથા નીલકંઠ બ્રાહ્મણને ગંગા લાવવાનું શું કારણ હતું તે મને કહો. આવું રાજાનું વચન સાંભળીને શુકાનંદ સ્વામી રાજાને કહે છે કે હે રાજન, મુનિઓમાં શ્રેષ્ઠ માંડવ્ય ઋષિ સર્વે ઋષિઓને માનવા યોગ્ય હતા. તેમણે એક સમયે 5 વર્ષની બાલ્યા અવસ્થામાં એક ટીંડિયાની દર્ભની અણીથી વીંધીને બાળ ક્રિયા કરેલી ટીંડિયાને. તે પછી કેટલેક કાળે ચોર લોકો રાજાનું ધન ચોરીને ભાગ્યા ને પોતાને પછવાડે રાજાના માણસોને આવતા જોઈને તે ચોર લોકો માંડવ ઋષિના આશ્રમમાં આવ્યા. ત્યાં ધ્યાન કરતા માંડવ્ય ઋષિને જોઈ ને માંડવ ઋષિ ફરતા બેસીને ચોરો ધ્યાન કરવા બેઠા. તે સમયે ત્યાં રાજાના માણસો આવીને કપટથી બેઠેલા ચોરો સહિત માંડવ્યને રાજા પાસે લઈ ગયા. ત્યાં રાજાની આજ્ઞાથી સર્વેને સૂળીએ ચડાવ્યા. તે સમયે સૂળી થકી ઋષિને નીચે ઉતાર્યા ને ભક્તિપૂર્વક રાજાએ પ્રસન્ન કર્યા. પછી ઋષિએ વિચાર કર્યો કે મને ગુના વગર રાજાને ત્યાં સૂળીએ ચડવાનો વારો કેમ આવ્યો, તેનું શું કારણ છે એમ માટે જમપુરીમાં જઈને ધર્મરાજાને પૂછી જોઉં એમ વિચાર કરીને જમપુરીમાં ગયા. ત્યાં ક્રોધ કરીને ધર્મરાજાને પૂછ્યું છે, મને રાજા દ્વારા ઉગ્ર દંડ કેમ અપાયો? તે સાંભળીને ધર્મરાજાએ ઋષિને કહ્યું કે તમે બાલ્ય અવસ્થામાં તીડ વીંધેલ હતું તે માટે તમને દંડ દેવામાં આવેલ છે. આવું વચન સાંભળીને ઋષિએ કહ્યું, જે બાળક અજ્ઞાનથી પાપ કરે તેનું પ્રાયશ્ચિત હોય નહીં, છતાં મને ઉગ્ર દંડ આપ્યો માટે શાપ આપું છું, આપ શુદ્રપણાને પામો.
એમ કહીને તત્કાળ પોતાના આશ્રમમાં પાછા આવ્યા. પછી કલેશરૂપ પોતાનો આશ્રમ જાણીને તેનો ત્યાગ કરી સાલેમાલ ડુંગરમાં નિવાસ કર્યો. તે સમયે પોતાના નિવાસમાં બેઠા હતા અને પોતાને વિચાર થયો જે મેં ધર્મરાજાને શ્રાપ આપ્યો તે ઠીક કર્યું નહીં, કેમ કે પરમેશ્વરે અપરાધી પ્રાણીને દંડ દેવા વાસ્તે ધર્મરાજાને નિર્માણ કરેલ છે, માટે મારા ઉપર પરમેશ્વર કુરાજી થાય. તેમજ ધર્મરાજાને જે મેં દંડરૂપી શ્રાપ આપ્યો તે પણ મેં તેમનો અપરાધ કર્યો. તેમજ 5 વર્ષના બાળકે કરેલું જે પાપનું મહાન પ્રાયશ્ચિત ન કરવા રૂપી દોષ મને પ્રાપ્ત થયો. આ પ્રકારે ઘણો વિચાર કરી ને ઋષિઓની સભા કરીને પ્રાયશ્ચિતનું પૂછી જોયું. તે સમયે ઋષિઓએ કહ્યું છે કે હે માંડવ્ય, ગંગાજી આ સ્થાનમાં આવીને પોતાના તરંગોથી તમને પવિત્ર કરે તો જ તમે મહાન અપરાધ ને પાપ થકી છૂટો એમ અમને જણાય છે. તમે આ અપરાધને તથા પાપને બીજે પ્રકારે ટાળવાને સમર્થ છો, પરંતુ ગંગાજીનું લાવવું તેમાં પ્રાણીઓનું હિત સમાયેલું છે. એમ કહી સર્વે મુનિઓ પોતપોતાના આશ્રમમાં ગયા. પછી ત્રિકાળને જાણનારા માંડવ્ય જે તે વંકાયન ઋષિથી ઉત્પન્ન થયેલ ગંગાજીને લાવવા વાસ્તે ઉગ્ર તપ કર્યું. તેણે કરીને માંડવ ઉપર પ્રસન્ન થયા. એવા ગંગાજી પોતાના જળથી માંડવ ઋષિને પવિત્ર કરીને તેમના આશ્રમ સમીપે રહેવા લાગ્યા. ને માંડવ ઋષિના આશ્રમને સમીપે માંડવધાર ગામ મુનિના નામથી બંધાણું. આ પ્રકારે હે રાજન, મેં માંડવ ઋષિનો ઇતિહાસ કહ્યો.